નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે નર્મદાની સેશન કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની સુનાવણી છે, તેની સુનાવણી આજે બંને પક્ષોની દલીલો નામદાર કોર્ટે સાંભળી હતી. આજે સવારથી જ આ મુદ્દે લોકોમાં ઉત્સુકતા હતી અને લોકો જાણવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે આજે જામીન અરજીની સુનાવણીમાં કોર્ટ કેવો ઓર્ડર કરશે, શું ચૈતર વસાવાનો જેલવાસ પૂરો થશે કે તેઓ હજી પણ જેલમાં રહેશે. ત્યારે બપોર બાદ નામદાર કોર્ટમાં જે કોર્ટ હાઉસની અંદર ભરચક લોકોની હાજરીની અંદર બંને પક્ષોએ પોતપોતાની દલીલો રજૂ કરી હતી. ત્યારે બંને પક્ષોની, ફરિયાદી પક્ષની અને બચાવ પક્ષની દલીલો સાંભળ્યા બાદ નામદાર કોર્ટે આ મુદ્દે પોતાનો ચુકાદો અનામત રાખ્યો છે અને હવે તેની સુનાવણી સોમવારે કરવામાં આવશે. શનિ અને રવિવારે કોર્ટમાં રજા હોય છે, એટલે હવે નામદાર કોર્ટ આ ચુકાદો, જામીન અરજી અંગેનો ચુકાદો તેમણે અનામત રાખ્યો છે અને સોમવારે તેની સુનાવણી કરવાના છે. ત્યારે અમે બચાવ પક્ષના, એટલે કે ધારાસભ્ય ચૈતર વસાવાનો જે બચાવ કરે છે તે પક્ષના વરિષ્ઠ વકીલ સાથે અમે વાત કરી છે અને તેમની પાસેથી ટેકનિકલ મુદ્દાઓની જાણકારી લીધી છે. તમે પણ જુઓ આ વિડીયોમાં. સર, ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની આજે સુનાવણી હતી, તો કોર્ટમાં શું દલીલ થઈ? આજે શું કોર્ટે સુનાવણી કરી છે?
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે 12 વાગે ફરિયાદ આપવા જતા, એમની ફરિયાદ લીધા પછી 6 વાગે, જેનો બપોરનો 12 વાગે બનાવ થયો, એ ફરિયાદ. કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાઇબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, નામંજૂર કર્યા છે?
સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.